નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર. મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરવાની છે. તો સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો હવે સસ્તા અનાજની દુકાને તાળા જોવા નહીં મળે. અને મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે લીધો છે મોટો નિર્ણય. તો ગુજરાતના તમામે તમામ રાશન કાર્ડ ધારકો માટે મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં 72 લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટના કાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવે છે. જો કે ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવતી હોય છે, જેને મિત્રો અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાના ભાડે નહીં આપી શકે. અને ગુજરાત સરકારને ફરિયાદ મળી હતી કે રાજ્યમાં આશરે 700 જેટલી દુકાનો ભાડે ચાલતી હતી રાશન કાર્ડની. અને મિત્રો, આ જ કારણસર હવે દુકાનદારની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં પરંતુ દુકાનદારને રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. અને મિત્રો, આ નિર્ણયથી રાજ્યના 72 લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટના રાશન કાર્ડ ધારકોને હવે મિત્રો આવનારા સમયમાં ફાયદો થશે. તો ખરેખર મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જે રાશન કાર્ડની દુકાનમાં જે મિત્રો બીજા માણસો કામ કરે છે એ મિત્રો હવે કામ કરી શકશે નહીં. અને મિત્રો, જે ભાડે દુકાનો આપે છે એ મિત્રો ભાડે દુકાન પણ આપી નહીં શકે. હવે મિત્રો, વડોદરામાં પૂર પછી નાગરિકોમાં ચામડીના રોગો વધ્યા છે. ઝેરી મેલેરિયાના કેસોમાં મિત્રો વધારો જોવા મળ્યો છે અને અકોટામાં સૌથી વધુ કેસ પણ નોંધવામાં આવ્યા છે. જ્યાં દોસ્તો, વડોદરામાં મેઘતાંડવના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા અને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરવાની સ્થિતિ ઉદ્ભવી હતી. કોઈ જગ્યાએ ઘૂંટણ સમા પાણી હોય તો કોઈ જગ્યાએ મિત્રો કેડ સમાન પાણી ભરાયા હતા. લોકો પાણીમાંથી રહેવા મજબૂર બન્યા હતા. ત્યારે હવે પાણી ઓસરતાની સાથે જ કલાકોની સુધી પાણીમાં રહેવા મજબૂર બનેલા લોકો માટે ચામડીના રોગો માહિતી સપાટી પર આવી છે. અને વડોદરાના સયાજી હોસ્પિટલની ઓપીડીમાં ચામડીના રોગોના દર્દીઓની સંખ્યા મિત્રો ઘરખમ વધારો પણ જોવા મળી રહ્યો છે. તેમજ ભારે વરસાદના કારણે પાણીજન્ય રોગોની પણ ઉછાળો જોવા મળ્યો છે. અને પૂરના પાણીમાં કલાકો વિતાવ્યા પછી શહેરીજનોને પગના ચામડીમાં ખંજવાળ, એલર્જી, ઇરિટેશન જેવી મિત્રો તકલીફોમાં વધારો પણ જોવા મળ્યો છે. તો મિત્રો, કોર્પોરેશનના સૂત્રોને જણાવ્યું હતું કે અમારે ત્યાં ઓપીડીમાં દૈનિક ધોરણે ચામડીના હજારોથી 1500, એટલે કે 1000થી 1500 જેટલા દર્દીઓ આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો વડોદરા જિલ્લામાં 24 કલાકમાં સૌથી વધુ કરણજણમાં મિત્રો 5 ઇંચ એટલે કે 4.75 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યાં દોસ્તો, વડોદરા સહિત સમગ્ર ગુજરાતના વરસાદની વધુ એક સિસ્ટમ એક્ટિવ થઈ છે અને તેના કારણે વડોદરામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ વડોદરા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ કરજણમાં મિત્રો આશરે 5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વડોદરામાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અને વડોદરામાં 4 દિવસની વિરામ બાદ સોમવારે મિત્રો ફરી આખો દિવસ વરસાદી માહોલ રહ્યો છે, પરંતુ સાંજ બાદ મિત્રો વરસાદે તેનું જોર દેખાડ્યું હતું. અને વડોદરા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સાવલીમાં મિત્રો 59 મીમી, વડોદરામાં 49 મીમી, પાદરામાં 25 મીમી, ડભોઈમાં 50 મીમી, કરજણમાં 121 મીમી, સિનોરમાં 56 અને ડેસરમાં 87 મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો વડોદરામાં આજે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેના કારણે તંત્ર પણ સતર્ક બન્યું છે. હવે મિત્રો વાત કરવામાં આવે તો બુલડોઝર એક્શન મુદ્દે યોગી સરકારના જવાબથી મિત્રો સુપ્રીમ કોર્ટ પણ ખુશ થઈ છે. જ્યાં દોસ્તો, સુપ્રીમ કોર્ટ થોડા દિવસ પહેલા બુલડોઝર એક્શન પર સવાલ કર્યા હતા અને કોર્ટે કહ્યું છે કે કોઈ પણ આરોપી ગુનેગાર સાબિત ન થાય ત્યાં સુધી તેના ઘર પર બુલડોઝર ચલાવવું વાજબી નથી. અને કોર્ટના આદેશ બાદ યુપી સરકારે પોતાના જવાબ દાખલ કર્યો છે અને યોગી સરકારે રજૂ કરેલા સોગંદનામા સુપ્રીમ કોર્ટ વખાણ કર્યા છે. સુપ્રીમ કોર્ટ કહ્યું છે કે જો કોઈ ગુનામાં દોષિત સાબિત થાય તો પણ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા વિના તેના ઘરને પાડી ન શકાય. અને મિત્રો આ દરમિયાન કોર્ટના આદેશ બાદ યુપી સરકારે પોતાના બુલડોઝર એક્શન પર જવાબ આપ્યો છે અને યોગી સરકારના સોગંદનામાને જોઈને સુપ્રીમ કોર્ટ તેના વખાણ કર્યા છે. ત્યારબાદ મિત્રો કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મિત્રો બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત 12 જિલ્લાઓમાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપવામાં આવી છે. જે મિત્રો સૌરાષ્ટ્રના તેમજ મધ્ય ગુજરાતના 12 જિલ્લાઓમાં સર્વે પર ભાર મૂકવા જણાવ્યું છે અને ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં વિગતો મેળવવા પણ મંત્રી રાઘવજી પટેલ અધિકારીઓને સૂચના પણ આપી છે. તો બીજા એક વધુ સમાચાર મળી રહ્યા છે. આયુષ્માન કાર્ડ માટે મિત્રો મોટી ખુશ ખબર આવી છે. જે હા દોસ્તો, મિત્રો આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ હાલ અત્યારે ચાલી રહી છે. અને આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ હાલ અત્યારે કરવામાં આવી રહી છે. અને મિત્રો એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંથી એક તરીકે રજૂ કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો હાલ અત્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. જી હા દોસ્તો, પરેશ ગોસ્વામીની પ્રમાણે ગુજરાતમાં 3થી લઈને મિત્રો 9 સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો આ સંભાવના ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદનું જોર વધશે અને આ સિવાય બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને દિયોદરમાં મિત્રો પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. અને અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો આણંદ, નડિયાદ અને કપડવંજમાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, આ સાથે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવે મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટી ચેતવણી આપવામાં આવી છે. જી હા દોસ્તો, તો દરેકે દરેક ગુજરાતીઓ લોકો માટે મિત્રો આ સમાચાર મહત્વના આવી રહ્યા છે. એટલે કે રેશન કાર્ડ ધારકોને ફટાફટ મિત્રો eKYC દ્વારા તેમનું વેરિફિકેશન કરાવવું જોઈએ અને આ કામ 5 સપ્ટેમ્બર સુધી કરવાનું રહેશે. જો મિત્રો કોઈ eKYC નહીં કરવામાં આવે તો મિત્રો આવા ગ્રાહકોને રાશન વિતરણ યોજનાના લાભમાંથી મિત્રો વંચિત રહેવું પડી શકશે. એટલે કે મિત્રો જે રાશન કાર્ડ તમને મફત મળે છે એ મિત્રો નહીં મળે. અને મિત્રો અત્યાર સુધીમાં જિલ્લાઓમાં માત્ર 40% રેશન કાર્ડ ધારકોને eKYC થયું છે. અને મિત્રો વિભાગે આ માટે રાશન ડિલિવરોને કડક સૂચના પણ આપી છે. તો મિત્રો હાલ અત્યારે ખેડૂતોની આવક વધારવા માટે મિત્રો લેવાયો છે સરકાર દ્વારા મોટો નિર્ણય. જ્યારે મિત્રો દેશભરના ખેડૂતોને મોટી કેબિનેટ મિત્રો આપી છે 7 મોટી ભેટ. તો ખરેખર મિત્રો ગુજરાતીઓ માટે એટલે કે દરેક ગુજરાતના ખેડૂતો માટે મિત્રો આવ્યા છે મહત્વના સમાચાર. જ્યારે મિત્રો કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતો સાથે સાથે મિત્રો યોજાયેલી 7 યોજનાની મિત્રો મંજૂરી મળી ગઈ છે. એટલે કે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી મિત્રો આપી છે કે તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોના જીવનમાં સુધાર અને તેની આવક વધારવા માટે કેબિનેટે મિત્રો સોમવારે 7 મોટા નિર્ણયો લીધા છે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં કૃષિ ક્ષેત્રે સાથે સાથે મિત્રો સંબંધિત આ 7 કાર્યક્રમો માટે આશરે મિત્રો 14,000 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. જ્યારે મિત્રો તેમણે પહેલી મંજૂરી આપી છે કે તેમણે કહ્યું છે કે આશરે કેન્દ્રીય કેબિનેટ ખોરાક અને પોષણના ભાવ વિજ્ઞાને સમર્પિત રૂપિયા 3,979 કરોડની યોજનાની મંજૂરી આપી છે. જ્યારે મિત્રો બીજી યોજનાની વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે કેન્દ્રીય કેબિનેટે 2,817 કરોડ રૂપિયાની ડિજિટલ એગ્રીકલ્ચર મિશનની મંજૂરી આપી છે. અને મિત્રો ત્રીજી વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે કેબિનેટ કૃષિ, શિક્ષણ અને વ્યવસ્થાને મિત્રો મજબૂત કરવા માટે રૂપિયા 2292 કરોડની જોગવાઈ સાથે સાથેના મિત્રો કાર્યક્રમને મંજૂરી આપી છે. જ્યારે મિત્રો ચોથી વાત કરવામાં આવે તો સરકારે ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે 1702 કરોડની યોજનાની મંજૂરી આપી છે. જ્યારે મિત્રો પાંચ મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્રીય કેબિનેટ પાયાગત વિકાસ માટે 860 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. અને મિત્રો છઠ્ઠી વાત કરવામાં આવે તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે રૂપિયા 1202 કરોડની ફાળવણી મંજૂરી આપી છે. અને મિત્રો સાતમી વાત કરવામાં આવે તો કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મિત્રો મજબૂત કરવા માટે 1115 કરોડની યોજનાને પણ મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં રેડ એલર્ટ, 23 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. આજે મિત્રો ભારતભરમાં મેઘ તાંડવ જોવા મળશે. જી હા દોસ્તો, ભારે વરસાદના કારણે તેલંગાણા અને આંધ્રપ્રદેશના પૂરની સ્થિતિ સર્જાઈ છે અને ગુજરાતમાં પણ મિત્રો અમુક જિલ્લાઓમાં પાણીમાં જળમગ્ન બન્યા છે. અને હવામાન વિભાગે આજે મિત્રો બપોરે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપતા રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 23 રાજ્યોમાં વરસાદ ગુજરાત એટલે જાહેર કર્યું છે અને મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 23 રાજ્યોમાં વરસાદ વરસશે અને ગુજરાતના સુરત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે અને પશ્ચિમ મધ્યપ્રદેશ અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે. અને હવામાન વિભાગ એલર્ટ જાહેર કરતા લોકોને અપીલ કરી છે કે તેઓ ઘરની બહાર નીકળતા પહેલા આઈએમડી લેટેસ્ટ અપડેટ અવશ્ય ચકાસે અને મિત્રો નહીં તો મુશ્કેલીઓમાં મુકાઈ શકે છે. અને ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા વરસાદના કારણે 200થી વધુ ગામડાઓમાં એટલે કે મિત્રો ગામડાઓ પાણીમાં ડૂબી ગયા છે અને એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે મિત્રો પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.